lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. મિત્રો, આજે તારીખ 1/10/2024ને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરી હનુમાનજીના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર કામ આપણે હાથમાં લેવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ગૌની સેવા કરવી જોઈએ. એમાં પણ જો લાલ ગાય મળે તો સૌથી સરસ, અને એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગને નુકસાન નહીં પહોંચાડતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું છે? મિથુન રાશિવાળાએ આજે બુંદીના લાડુનો ભોગ હનુમાન મંદિરે ધરાવવો જોઈએ, પ્રસાદ ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાવ કોઈ અજાણ્યો માણસ આવે એને નોકરીએ નહીં રાખો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડું ફરસાણ અને જલેબી જેવું મિષ્ટાન મજૂરોને ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને લાંબી પાઠ પૂજાઓ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું છે? સિંહ રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવી ને ભગવાનને ચડાવવું જોઈએ, શિવજીને, અને મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની જે તમારી પ્રિમાઇસીસ છે એની બહાર બેસીને જમવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈ અપંગ ગાય અથવા જે ગાયને વાગેલું છે, જે દુઃખી છે, એવી ગાયની સેવા કરી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની બહાર કોઈ અજાયણી જગ્યા પર જમવું નહીં, ત્યાં ભોજન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને બે મુઠ્ઠી મસૂર માથા પરથી ઓવારીને જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે વેપારી મિત્રો સાથે બગડેલી જે વાતો છે એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભૂલમાં આપણાથી કંઈ બોલાઈ ગયું છે, ગુસ્સો થઈ ગયો છે, કોઈકને ખોટું લાગ્યું, એવા વ્યક્તિને શોધીને, વિચારીને, યાદ કરીને એને ફોન કરીને આજે સંબંધો સુધારજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં, કોઈની સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ નહીં. ધનરાશિવાળાએ આજે શું કરે? ધનરાશિવાળાએ આજે એક તાંબાનો ટુકડો સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની અંગત વાત કોઈને કહેવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી અને કોઈ હનુમાન મંદિરે જઈ ને ભગવાનના આશીર્વાદ લેવા. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની વસ્તુ, જૂની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મીઠી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. ખાંડવાળી કે ગોળવાળી ભાખરી રોટલી બનાવી ને કૂતરાને ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટા ભાઈ સાથે વાદ વિવાદ નહીં, એનું અપમાન નહીં. meen rashi. Meen રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે થોડુંક સિંદૂર માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.